સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો વધુ એક વખત એસટી ડ્રાઈવર કે જેણે મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા છે. ચાલુ બસે ફોન પર વાત કરતો હોય ડ્રાઈવર, તે પ્રકારનો વિડીયો વાયરલ થયો. મહેસાણા અમદાવાદ હાઈવે પર એસટી ચાલકનો આ વિડીયો સામે આવ્યો છે. ચાણસ્મા ડેપોની વોલ્વો બસનો ચાલક ચાલુ બસે મોબાઈલમાં વ્યસ્ત હોય તે પ્રકારનો આ વિડીયો સામે આવ્યો છે અને જે બસમાં સવાર મુસાફરો છે તેના જીવ જોખમમાં મૂક્યા છે. ચાલુ બસે તે મોબાઈલ પર વાત કરતો હોય તે પ્રકારનો આ વિડીયો સામે આવ્યો. મહેસાણા અમદાવાદ હાઈવે પરનો આ વિડીયો છે, જ્યાં ચાણસ્મા ડેપોની વોલ્વો બસનો ચાલક આ પ્રકારે મુસાફરોના જીવ જોખમમાં મૂકી જોખમી રીતે મુસાફરી કરાવતો હોય તે પ્રકારના આ દ્રશ્ય. વધુ એક લાંચિયો એસીબીના સકંજામાં આવ્યો છે. નવસારીમાંથી એસીબીએ છટકું ગોઠવી અને વધુ એક લાંચિયાને ઝડપી પાડ્યો. નવસારી જિલ્લા મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીમાં એસીબીની ટ્રેપ. સહાયક મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક દીપક ચૌહાણ પર લાંચનો આરોપ છે. માછીમાર પાસે 15,000ની લાંચ માંગવાનો આરોપ.